આ બધા જ આપણા ગુજરાતના વ્યક્તિઓ છે ને ગુજરાત ને હેરાન કરે છે આ લોકો ટુરિસ્ટ ને લોકલ ને જવા દે છે બસ બસ બધું જ જવા દે છે ખાલી ગાડીઓ નથી જવા દેતા એ બી ખાલી ટુરિસ્ટ ની બાકી લોકલ ગાડી બસ ટ્રક બધું उत्तराखंड खाते गए सौ जिला गुजराती प्रवासी फसाया सांसद मुकेश भाई दलाले वीडियो कॉल थी बात सही सलामत स्थानिक प्रशासन साथ कर रहे हैं। तो गुजरात तो के सौ टूरिस्ट फसे पड़े और आप वहां की लोकल गाड़ियां जाने दे रहे नहींकल वहां के स्थानीय जा रही है મું કોઈ ચલે હું ગુજરાત ગાડી કરોડ રહે નહી નહી હવે એક એક ગાડી છોડે છોડવાનું કહી દીધું છે એક કરે તુરંત નિકાલો ગાડી પછી હે સબ એક કરી ડેર વેટ કરે હે તકરીબન સો ગુજરાતી હૈ પે સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ દ્વારા ઉત્તરાખંડમાં ફસાયેલા આશય સો જેટલા ગુજરાતીઓની માહિતી મળતા જ તેઓએ તેઓનો સંપર્ક કર્યો હતો ગુજરાતી પ્રવાસીએ વિડીયો દ્વારા સાંસદને જાણ કરી હતી જેની તુરંત પ્રતિક્રિયા આપતા સાંસદ મુકેશભાઈ દલાલે સ્થાનિક પ્રશાસન સાથે ટેલિફોનિક વાતચીત કરી તેઓને ત્યાંથી સહી સલામત કાઢવા માટે સૂચના આપી હતી અને ત્યાંથી મળતી માહિતી અનુસાર ધીમે ધીમે ત્યાંથી મુસાફરો નીકળી શકે તે પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવી છે